હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે આજે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સાબુદાણાની વેફર અથવા તો તેને પાપડ પણ કહી શકાય. તો એના માટે મેં અહીં એક કિલો સાબુદાણા લઈ લીધા છે અને તેને હું પાણીની મદદથી સરસ રીતે ધોઈ લઈશ. તો તમે જોઈ શકો છો, અહીં આપણા સાબુદાણા સરસ રીતે ધોવાઈ ગયા છે. તો હવે તેમાં હું બે લીટર પાણી એડ કરી દઈશ અને ત્યારબાદ બે સ્પૂન નમક એડ કરી દઈશ અને ઓવરનાઇટ પલાળવા માટે રાખી મૂકીશ. તો તમે જોઈ શકો છો, અહીં આપણા ઓવરનાઇટ પલાળેલા સાબુદાણા છે તે એકદમ સરસ પલળી ગયા છે અને એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે તેને ગેસની ફ્લેમ ઉપર મૂકી દઈશું અને તળિયે ચોંટી ન જાય એટલા માટે આપણે તેને કન્ટિન્યુ ચલાવવા રાખવાનું છે. જો નહીં ચલાવીએ તો તે તળિયે બેસી જાય છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણા સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ દેખાવા લાગ્યા છે. તો હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈશું, કારણ કે આપણે જે પાપડ બનાવવાના છે તેના માટે આ જે ખીચું છે તે એકદમ સરસ ઢીલું હોવું જરૂરી છે. તો આ રીતે આપણે આપણું ખીચું એકદમ ઢીલું રાખવાનું છે, જેથી કરીને આપણે પાપડ પાડી શકીએ સરસ રીતે. તો હવે હું અહીં પાપડ બનાવવાનું શરૂ કરી દઈશ. તો આ રીતે આપણે ચમચીની મદદથી પાપડ બનાવી લઈશું. આપણું ખીચું એટલું સરસ છે કે આપણે તેને ચમચાની મદદથી મૂકીએ તો તે ઓટોમેટિક જ રાઉન્ડ શેપમાં આવી જાય છે. તો આ રીતે આપણે બધા જ પાપડ બનાવી લઈશું અને એક રાત માટે આપણે ઘરમાં જ સૂકવશું અને બીજે દિવસે આપણે તેને તડકામાં સૂકવી દઈશું. તો અહીં મારા રવેશમાં મેં તેને સૂકવી દીધા છે. મારા રવેશમાં સવારના ટાઈમમાં આટલો જ તડકો આવે છે અને બપોરે ફૂલ તડકો આવે છે. તો બે દિવસ માટે આપણે તેને ફૂલ તડકામાં સૂકવવાની છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણી વેફર એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે અને ટ્રાન્સપરન્ટ દેખાવા લાગી છે. તો હવે આપણે તેને એક કઢાઈમાં તેલ મૂકી અને તેને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણી વેફર એકદમ સરસ વ્હાઈટ દેખાય છે અને એકદમ સરસ ક્રિસ્પી બની ગઈ છે. તો હવે આપણી આ વેફર ખાવા માટે રેડી છે. Bye bye. મારી ચેનલને લાઈક અને subscribe જરૂરથી કરજો પ્લીઝ.